નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું, પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયોની માહિતી રોજે રોજ જોવા મળી રહે. તો મિત્રો, આજે તારીખ 19/7/2024, વાર શુક્રવાર. આજના 100% સાચા બજાર ભાવની વાત કરીએ આપણે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે રાજકોટ માર્કેટમાં દરેક પાકના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી રહે. તો મિત્રો, રાજકોટ માર્કેટમાં સિંગદાણાનો ભાવ 1650થી 1800 રૂપિયા, જીરું 4400થી 5202 રૂપિયા, રાયડો 940થી 1050, એરંડા 1087થી 1190 રૂપિયા, ચણા 1151થી 1320, રચકા બીજ 4000થી 5520, મેથીના ભાવ 950થી 1300 રૂપિયા, અડદ 1601થી 1908, મગ 1400થી 1670, તુવેરના બજાર ભાવ 1670થી 2380 રૂપિયા, ધાણા 1001થી 1440, અજમાના બજાર ભાવ 1301થી 2370 રૂપિયા, સોયાબીન 800થી 863 રૂપિયા, જુવારના બજાર ભાવ 795થી 863, લસણ 2050થી 3215, વરિયાળીના બજાર ભાવ 1100થી 1430, કાળા તલ 2980થી 3310, સફેદ તલના બજાર ભાવ 2100થી 2484, ઘઉં ટુકડામાં 517થી 565, લોકવણ ઘઉંના બજાર ભાવ 521થી 551, મગફળી ઝીણી 1100થી 1237, મગફળી 1120થી 1310. ત્યારબાદ કપાસના બજાર ભાવ આજે રાજકોટ માર્કેટમાં 1505થી 1586 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટના આજના નવા બજાર ભાવની વાત કરીએ અને રોજના બજાર ભાવના વિડીયો જોવા માટે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા.